મહારાષ્ટ્રની સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીના ઐતિહાસિક અને ભવ્ય વિજયને રાજકોટમાં પણ ઉત્સાહભેર વધાવવામાં આવ્યો હતો. આ જીતની ઉજવણી કરવા માટે રાજકોટ શહેર ભાજપ કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં નેતાઓ અને કાર્યકર્તાઓ ઉમટી પડ્યા હતા અને ફટાકડા ફોડી આતશબાજી કરવામાં આવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય ઉદય કાનગડ, ડોક્ટર દર્શિતા શાહ અને ભાનુબેન બાબરિયા સહિતના અગ્રણીઓ તથા હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને એકબીજાના મોં મીઠા કરાવી જીતની ખુશી વ્યક્ત કરી હતી.
મહારાષ્ટ્રમાં જે સ્થાનિક સ્વરાજ્યની એટલે કોર્પોરેશનની ચૂંટણીનું આજે પરિણામ આવ્યું છે અને સમગ્ર મહારાષ્ટ્રની જનતાને વંદન કરું છું, અભિનંદન આપું છું કે તેમણે જે વિકાસની રાજનીતિ છે ભારતીય જનતા પાર્ટીની, દેવેન્દ્ર ફડણવીસ આપણા મુખ્યમંત્રી મહારાષ્ટ્રના, પ્રદેશનું સંગઠન, તમામ કાર્યકર્તાઓએ જે વિકાસની રાજનીતિ દ્વારા જે પરિશ્રમ કર્યો છે એની ઉપર મહારાષ્ટ્રની જનતાએ ખૂબ એમને જંગી બહુમતીથી જીતાડ્યા છે. અને ખાસ કરીને આ દેશમાં એક વિકાસની રાજનીતિ, જે વિકાસ શબ્દ છે અને વિકાસની રાજનીતિ એ જો કોઈ એને કોઈનો વિચાર હોય અને એને કોઈ અમલમાં મૂક્યો હોય તો આ દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે મૂક્યો છે અને એના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી સમગ્ર દેશની અંદર, પછી બિહાર હોય કે દિલ્હી હોય કે મધ્યપ્રદેશ હોય કે રાજસ્થાન હોય કે અન્ય પ્રદેશોમાં ખૂબ ભારતીય જનતા પાર્ટી ઉપર આ દેશની જનતા એને આશીર્વાદ આપી રહી છે અને વિકાસની રાજનીતિનો વિજય થયો છે. ત્યારે મહારાષ્ટ્રની તમામ જનતાને, તમામ કાર્યકર્તાઓને, તમામ જે લોકો કોર્પોરેટર તરીકે ચૂંટાયેલા છે તમામને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને સાથે આજે રાજકોટ શહેર મહાનગર દ્વારા, ભારતીય જનતા પાર્ટી દ્વારા રાજકોટના કાર્યકર્તાઓ, આગેવાનો, ધારાસભ્યો બધા સાથે મળી આ મહારાષ્ટ્રના ભવ્ય વિજયની આજે ઉજવણી કરી અને બધાએ ખૂબ એકબીજાના જે મોઢા મીઠા કરાવી અને ખૂબ આજે ખૂબ બધાને ખુશી અને આનંદ છે. સૌને ધન્યવાદ. ભારત માતા કી જય.